આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહ, પીવી નરસિમ્હા રાવ અને એમ એસ સ્વામીનાથનને ભારત રત્ન પુરસ્કાર આપવાની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી. લોકસભામાં આજે ભારતીય અર્થતંત્ર પર સરકારે રજૂ કરેલા શ્વેતપત્ર પર ચર્ચા હાથ ધરાઈ. હિન્દ મહાસાગર પરિષદની સાતમી આવૃત્તિ આજથી ઓસ્ટ્રેલિયાના પર્થમાં શરૂ થશે. પાકિસ્તાનમાં ગઈકાલે યોજાયેલી સામાન્ય ચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. અને દિલ્હીમાં ચાલી રહેલી બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશીપમાં કુલ છત્રીસ ચંદ્રકો સાથે ટોચ પર. સમાચાર વિગતવાર. દેશના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહ, પીવી નરસિમ્હા રાવ અને હરિત ક્રાંતિના જનક એમ એસ સ્વામીનાથનને ભારત રત્ન પુરસ્કાર આપવાની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી. સોશિયલ મીડિયા પોસ્ટમાં આ જાહેરાત કરતા શ્રી મોદીએ જણાવ્યું કે દેશના વિકાસમાં શ્રી ચૌધરી, શ્રી નરસિમ્હા રાવ અને સ્વામીનાથનને આપેલા અમૂલ્ય યોગદાન બદલ તેમને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરાશે. શ્રી ચૌધરીએ ખેડૂતોના અધિકાર અને કલ્યાણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પદના કાર્યકાળ તેમજ દેશના ગૃહમંત્રી તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન તેમણે દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો હતો તેમ શ્રી મોદીએ જણાવ્યું હતું. લોકસભાએ ભારતીય અર્થતંત્ર પરના શ્વેતપત્ર અને દેશના લોકોના જીવન પર તેની અસર અંગે ચર્ચા હાથ ધરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે નીચલા ગૃહમાં શ્વેતપત્ર રજૂ કર્યો. આરએસપીના એન કે પ્રેમચંદ્રન અને ટીએમસીના નેતા સૌગતા રેએ શ્વેતપત્ર સામે અવેજી પ્રસ્તાવ રજૂ કર્યો હતો. નાણામંત્રીએ જણાવ્યું છે કે ભારતીય અર્થવ્યવસ્થાને ટોચની પાંચ અર્થવ્યવસ્થાના તબક્કામાં પહોંચાડ્યાના દસ વર્ષ પછી સરકાર દ્વારા શ્વેતપત્ર મૂકવામાં આવ્યું છે. નાણામંત્રીએ કહ્યું કે આ સમગ્ર ભારતના યુવાનો માટે, વંશજો માટેનો રેકોર્ડ હશે, જેથી તેઓ જાણી શકે કે ભારતને તેની ભવ્યતામાં પુનઃસ્થાપિત કરવાના વિઝન સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકારે શું પ્રયત્નો કર્યા. તેમણે કહ્યું કે યુપીએએ અર્થવ્યવસ્થાની નાજુક સ્થિતિમાં મૂકી દીધી અને પ્રધાનમંત્રીના નેતૃત્વમાં પરિસ્થિતિ સુધરી અને હવે દેશ સમગ્ર વિશ્વમાં આગળ છે. કેન્દ્રીય મંત્રી અર્જુનરામ મેઘવાલે આજે જણાવ્યું છે કે સરકાર યુપીએ શાસન દરમિયાન દેશની આર્થિક સ્થિતિ પર શ્વેતપત્ર લઈને આવી છે, કારણ કે લોકોને એ જાણવાનો અધિકાર છે કે વર્તમાન સરકારે અર્થતંત્રને મજબૂત કરવા માટે કઈ નીતિઓ અને સર્વગ્રાહી અભિગમ અપનાવ્યો છે. સંસદની બહાર પત્રકારો સાથે વાત કરતા તેમણે કહ્યું કે હવે દેશ ટોચની પાંચ અર્થવ્યવસ્થામાંનો એક છે.
સંસદે ગઈકાલે લોકસભાની મંજૂરી સાથે જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સંશોધન વિધેયક બે હજાર ચોવીસ પસાર કર્યું છે. રાજ્યસભા આ વિધેયકને પહેલા જ પસાર કરી ચૂકી છે. આ વિધેયક જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેરમાં સુધારો કરવાની દરખાસ્ત મૂકે છે. આ અધિનિયમ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ માટે કેન્દ્રીય અને રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરે છે. ઉલ્લેખનીય છે કે શરૂઆતમાં આ વિધેયક હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં લાગુ થશે. આ અધિનિયમ હેઠળ રાજ્ય સરકાર રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ માટે અધ્યક્ષની નિમણૂક કરે છે. આ વિધેયકની જોગવાઈઓ અનુસાર કેન્દ્ર સરકાર સ્પીકરની સેવા અને નોમિનેશનના નિયમો અને શરતો નક્કી કરે છે. આ વિધેયકમાં જોગવાઈઓનું ઉલ્લંઘન થાય તો દસ હજારથી પંદર લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. હિન્દ મહાસાગર પરિષદની સાતમી આવૃત્તિ આજથી ઓસ્ટ્રેલિયાના પર્થમાં શરૂ થશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર પરિષદના ઉદઘાટન સત્રને સંબોધિત કરશે. તેમની સાથે શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, ઓસ્ટ્રેલિયાના વિદેશમંત્રી પેની વોંગ અને સિંગાપોરના વિદેશમંત્રી ડોક્ટર વિવિયન બાલકૃષ્ણન પણ સંમેલનને સંબોધશે. પરિષદની આ આવૃત્તિનું વિષયવસ્તુ સ્થિર અને ટકાઉ હિન્દ મહાસાગર તરફ છે. આ પરિષદમાં બાવીસથી વધુ દેશોના મંત્રીઓ અને સોળ દેશોના વરિષ્ઠ અધિકારીઓ અને છ બહુપક્ષીય સંગઠનોના પ્રતિનિધિઓ પણ ભાગ લેશે. પાકિસ્તાનમાં ગઈકાલે યોજાયેલી સામાન્ય ચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. પાકિસ્તાનના ચૂંટણી પંચે અત્યાર સુધીમાં બસો છાસઠમાંથી ચોત્રીસ પરિણામો જાહેર કર્યા છે. ચૂંટણી પંચના પ્રવક્તા નિગત સિદ્દીકે આશ્વાસન આપ્યું છે કે પરિણામ ટૂંક સમયમાં આવી જશે. ઉલ્લેખનીય છે કે આગામી સરકારે કયો પક્ષ બનાવશે અને તેનું નેતૃત્વ કોણ કરશે તે જાણવા માટે મતદારો હજુ રાહ જોઈ રહ્યા છે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની પીટીઆઈ પાર્ટીએ વોટ હેરાફેરીનો આક્ષેપ કર્યો છે. સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર બે પીએમ ઉમેદવારો લાહોરથી નવાઝ શરીફ અને લરકાનાથી બિલાવલ ભુટ્ટો જરદારી ચૂંટણી જંગમાં છે. તહેરીકે ઇન્સાફ પીટીઆઈ પાર્ટીએ છેલ્લી રાષ્ટ્રીય ચૂંટણી જીતી હતી અને મતગણતરી ચાલુ રહેવાથી દિવસ પછી જ સ્પષ્ટ ચિત્ર ઉભરે તેવી શક્યતા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. મહારાષ્ટ્ર સરકારે આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૃષિ જેવા ક્ષેત્રોમાં ઉકેલો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈનો ઉપયોગ કરવા માટે ગૂગલ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની હાજરીમાં ગૂગલની પુણે ઓફિસમાં સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. શ્રી ફડણવીસે જણાવ્યું છે કે આ સહયોગ નાગરિકોને ભવિષ્ય માટે તૈયાર કૌશલ્યો સાથે સશક્ત બનાવશે.
આરોગ્ય સંભાળ અને કૃષિ જેવા આવશ્યક ક્ષેત્રોમાં ક્રાંતિ લાવશે અને આઈઆઈટી નાગપુર ખાતે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા મહારાષ્ટ્ર એઆઈ સ્ટાર્ટઅપ્સ અને માટે સમૃદ્ધ વાતાવરણ ઊભું કરશે. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે ગૂગલ વિશ્વની સૌથી મોટી ટેકનોલોજી કંપનીઓમાંની એક છે. તેમણે કહ્યું કે સાત અલગ અલગ ક્ષેત્રોમાં ટકાઉપણું માટે ગૂગલ સાથે વ્યાપક ભાગીદારી નક્કી કરવામાં આવી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલા આઈ કોર ઇન્ડસ્ટ્રીઝ આઈસીઆઈના સૂચકાંક મુજબ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ માટે કોલસા ક્ષેત્રે આઠ મુખ્ય ઉદ્યોગોમાં લગભગ દસ પોઈન્ટ છ ટકાની વૃદ્ધિ દર્શાવી છે. એક પ્રકાશનમાં કોલસા મંત્રાલયે જણાવ્યું હતું કે એપ્રિલથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન સંચિત સૂચકાંક અગાઉના વર્ષના સમાન સમયગાળાની તુલનામાં બાર પોઈન્ટ પાંચ ટકા વધ્યો છે. ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લાના હલ્દવાનીમાં ગેરકાયદેસર મદરેસાને તોડી પાડ્યા બાદ વહીવટીતંત્ર અને વિરોધીઓ વચ્ચે થયેલી અથડામણમાં બે લોકોના મોત થયા હતા. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અધિક પોલીસ મહાનિદેશક એપી અંશુમનને શાંતિ અને કાયદો સુનિશ્ચિત કરવા માટે અસરગ્રસ્ત વિસ્તારમાં કેમ્પ કરવા નિર્દેશ આપ્યો છે. ગેરકાયદેસર બાંધકામ હટાવવા અને વિસ્તારમાં અશાંતિ ફેલાવતી વખતે પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ પર હુમલાની ઘટનાની કડક નોંધ લેતા મુખ્યમંત્રીએ બેફામ તત્વો સામે કડક કાર્યવાહી કરવા પણ જણાવ્યું હતું. મહારાષ્ટ્ર સરકાર રાજ્યમાં આપવામાં આવેલા તમામ હથિયાર લાયસન્સની તપાસ કરશે. નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જાહેરાત કરી છે કે જો લોકો ગેરકાયદેસર રીતે બંદૂકો ખરીદતા હોય તો તેની પણ તપાસ કરવામાં આવશે. તેમણે કહ્યું કે ભૂતપૂર્વ કોર્પોરેટર અભિષેક ઘોસાલકર પર ગોળીબાર વ્યક્તિગત દુશ્મનાવટનો બનાવ હતો. દિલ્હીમાં ચાલી રહેલી બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશીપની પ્રથમ આવૃત્તિમાં ભારત અત્યાર સુધીમાં તેર સુવર્ણ, સત્તર રજત અને છ કાંસ્ય સહિત કુલ છત્રીસ ચંદ્રકો સાથે ટોચ પર છે. થાઇલેન્ડ સત્યાવીસ ચંદ્રકો સાથે બીજા અને શ્રીલંકા છ કાંસ્ય ચંદ્રક સાથે ત્રીજા સ્થાને છે. આ પ્રતિયોગિતા સ્વિમિંગ, વોટર પોલો અને ડાઇવિંગ એમ ત્રણ શાખાઓમાં યોજાઈ રહી છે. બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશીપ પાંચથી દસ ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ રહી છે. બંગાળની ખાડી ખાડી ક્ષેત્રમાં પ્રાદેશિક સહકારની ભાવનાને ઉત્તેજન આપવાની પહેલ તરીકે છે. પુરુષ અંડર નાઇન્ટીન ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ રવિવારે દક્ષિણ આફ્રિકાના બેનોનીમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાશે. ગઈકાલે રમાયેલી બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ પાકિસ્તાનને એક વિકેટથી હરાવ્યું હતું. આ પહેલા પાકિસ્તાનની ટીમ અડતાલીસ ઓવરમાં પાંચ બોલમાં એકસો ઓગણએંસી રન જ બનાવી શકી હતી. જવાબમાં ઓસ્ટ્રેલિયાએ નવ વિકેટે એકસો એક્યાસી રન બનાવી મેચ એક વિકેટથી જીતી લીધી હતી. ઇસરો આગામી સત્તરમી ફેબ્રુઆરીના રોજ ઇનસેટ થ્રી ડીએસ ઉપગ્રહ લોન્ચ કરશે. આ ઉપગ્રહ હવામાન આગાહી અને આપત્તિની ચેતવણી આપશે. ઇસરો એક સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા જણાવ્યું હતું કે આ ઉપગ્રહને જીએસએલવી એફ ફોર્ટીન પર શ્રીહરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી સાંજે સાડા પાંચ વાગ્યે લોન્ચ કરવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહ, પીવી નરસિમ્હા રાવ અને એમ એસ સ્વામીનાથનને ભારત રત્ન પુરસ્કાર આપવાની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી. લોકસભામાં આજે ભારતીય અર્થતંત્ર પર સરકારે રજૂ કરેલા શ્વેતપત્ર પર ચર્ચા હાથ ધરાઈ. હિન્દ મહાસાગર પરિષદની સાતમી આવૃત્તિ આજથી ઓસ્ટ્રેલિયાના પર્થમાં શરૂ થશે. પાકિસ્તાનમાં ગઈકાલે યોજાયેલી સામાન્ય ચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. દિલ્હીમાં ચાલી રહેલી બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશીપમાં કુલ છત્રીસ ચંદ્રકો સાથે ટોચ પર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.